તો રાજ્યભરમાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. બે વરસાદી સિસ્ટમ એક સાથે સક્રિય થતા વરસાદ રહેશે. કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડી શકે છે. ત્યારે દ્વારકા, અમરેલી અને ભાવનગરમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત, નવસારી, ભરૂચ અને વલસાડમાં પણ વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર અને આણંદમાં પણ રેડ એલર્ટ. ત્યારે જામનગર, ગીર સોમનાથ અને પોરબંદરમાં વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે અમદાવાદની વાત કરીએ, અમદાવાદ, ખેડા, વડોદરા, પંચમહાલમાં પણ ઓરેન્જ એલર્ટ વરસાદને લઈને આપવામાં આવ્યું છે. દાહોદ, તાપી અને ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગાંધીનગર, મહેસાણા અને મહીસાગરમાં પણ યલો એલર્ટ. ત્યારે સાબરકાંઠા, અરવલ્લીમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાની સંભાવનાઓ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ અપીલ કરાઈ છે.
રાજ્યમાં આજે કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે હવામાન વિભાગ તરફથી જરૂરી એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ આજના દિવસે રહી શકે છે. તેના વિસ્તારની જો વાત કરીએ તો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના જ કારણે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ રહ્યો. આજે બે વરસાદી સિસ્ટમ કેટલાક વિસ્તારમાં રહેવાનું અનુમાન છે, જેને લઈને દેવભૂમિ દ્વારકામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ સૌરાષ્ટ્રના જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ સહિતના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. તો રેડ એલર્ટની આગાહીના પગલે અત્યંત ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, ભાવનગર, અમરેલી, આણંદ વિસ્તારમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, વલસાડ સહિતના વિસ્તારમાં પણ ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. તો અમદાવાદમાં પણ આજે ઓરેન્જ એલર્ટની આગાહીના પગલે ભારે વરસાદની સાથે ગાજવીજ સાથે વરસાદ પર રહી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. બીજી તરફ ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા, બનાસકાંઠા, પાટણ સહિતના વિસ્તારમાં પણ યલો એલર્ટની આગાહી સાથે ગાજવીજ સાથે પવન સાથે વરસાદ પડી શકે તેવું અનુમાન છે તે કરવામાં આવી રહ્યું છે. રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ એક દિવસ માટે રહેશે, જ્યારે કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન છે તે કરવામાં આવ્યું છે, કારણ કે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદી સિસ્ટમની વધુ અસર થવાના કારણે કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પણ રહી શકે છે. કેમેરામેન મેહુલ પટેલ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.